વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના 75મા જન્મદિવસની ઉજવણીના ઉપલક્ષમાં માંજલપુર વજ્રધામ આધ્યાત્મિક સંકુલ ખાતે નિઃશુલ્ક થેલેસેમિયા ટેસ્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. યુવા વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજકુમારજી મહોદયશ્રીના મંગલ સાનિધ્યમાં યોજાયેલા આ કેમ્પમાં શહેરની સ્કૂલ, કોલેજ અને ખાનગી સંસ્થાઓમાંથી જોડાયેલા આશરે 750 જેટલા યુવાઓએ ટેસ્ટ કરાવ્યા હતા. આ અવસરે VADODARA શહેર બીજેપી પ્રમુખ ડૉક્ટર જયપ્રકાશ સોની, પૂર્વ પ્રમુખ ડૉક્ટર વિજયભાઈ શાહ સહિત મહાનુભાવો, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પનું આયોજન VYO સંસ્થા દ્વારા કરવામાં આવ્યું હતું. સંસ્થા દ્વારા વિશ્વભરમાં આવા કેમ્પ યોજી 1 કરોડ લોકોના ટેસ્ટ કરવાનો સંકલ્પ લેવામાં આવ્યો છે. થેલેસેમિયા એક વારસાગત રક્તરોગ છે, જેમાં શરીરમાં હિમોગ્લોબિનની કમી રહે છે. આ કારણે દર્દીને થાક, એનેમિયા તથા ગંભીર સ્થિતિમાં વારંવાર બ્લડ ટ્રાન્સફ્યુઝનની જરૂર પડે છે. લગ્ન પૂર્વે અથવા તો યુવા વયે ટેસ્ટ કરાવવાથી આ રોગને આગળ ફેલાતો અટકાવી શકાય છે. સમગ્ર આયોજન સંદર્ભે યુવા વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજકુમારજી મહોદયશ્રી દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી તથા તેઓ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને જન્મદિવસની શુભકામનાઓ પણ પાઠવી હતી. આ અવસરે ઉપસ્થિત રહેલ VADODARA શહેર બીજેપી પ્રમુખ ડૉક્ટર જયપ્રકાશ સોની દ્વારા VYO દ્વારા કરાયેલ આયોજનને વખાણી સમગ્ર ટીમને શુભકામનાઓ પાઠવી હતી.
વિશ્વ નેતા એવા આદરણીય વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈના 75મા જન્મદિવસ ઉપલક્ષ્યમાં અનેકવિધ સેવા કાર્યોનું આયોજન પૂરા દેશભરમાં થઈ રહ્યું છે. આજે VADODARA શહેરમાં VYO અને વ્રજધામ સંકુલના તત્વાધાનમાં થેલેસેમિયા મેગા ડ્રાઈવ, તેમાં 750થી વધુ thalassemia test free of cost થવા જઈ રહ્યો છે. એ બદલ VYO એમની સંસ્થાના બધા જ કાર્યકર્તાઓને, એમની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને શુભકામનાઓ પાઠવું છું.
આજે વ્રજધામ આધ્યાત્મિક સંકુલ ખાતે વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન VYOના માધ્યમથી જે આખા દેશમાં 1 કરોડ થેલેસેમિયા ફ્રી ટેસ્ટિંગનો પ્રોજેક્ટ છે, તે અંતર્ગત વિશ્વ નેતા, લોકપ્રિય, યશસ્વી વડાપ્રધાન ભારત દેશના શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના 75મા જન્મદિવસના ઉજવણીના ઉપલક્ષ્યમાં આ દિવ્ય સેવા કાર્ય VYOના માધ્યમથી વ્રજધામ સંકુલના અંદર કરવામાં આવ્યું છે. આજે 750 થેલેસેમિયાના ફ્રી ટેસ્ટિંગનો કાર્યક્રમ અહીંયા ગોઠવવામાં આવ્યો. સિગ્મા યુનિવર્સિટીના અનેક બાળકો અને યુવાનોએ આ ટેસ્ટિંગના અંદર ભાગ લીધો છે.
નરેન્દ્રભાઈ મોદીજીનું જીવન એ સૌ માટે અત્યંત પ્રેરક છે. એક નાનું બાળક જે વડનગરના સ્ટેશન પર ચા વેચતો હતો અને એ બાળકમાં સંકલ્પ જાગ્યો કે હું મા ભારતીની સેવા કરું. અથાગ પરિશ્રમથી, પુરુષાર્થથી, તપથી, અનુશાસનથી અને ઈશ્વરની કૃપાથી અને આત્મબળથી નરેન્દ્રભાઈ આજે વિશ્વના સૌથી મોટા લોકતંત્રવાળા દેશ ભારતના વડાપ્રધાન બન્યા. તેનું આપણે સૌ ભારતીયો અને વિશ્વભરના ભારતીયો એ ગૌરવ લે છે. આ 75 વર્ષનું એમનું જીવન એ પ્રત્યેક બાળક અને યુવાનો માટે પ્રેરક છે. દરેકે એમનાથી શીખ લેવાની જરૂર છે. કેટલા પણ ઉતાર ચઢાવ જીવનના અંદર આવે પણ હાર ન માનવી અને અનુશાસનથી પોતાના જીવનને જીવતા રહેવું, સેવા ભાવનાથી પોતાના જીવનને સમર્પિત કરવું. औरों के लिए जो जीता है, औरों के लिए जो रोता है, उसका प्रत्येक कर्म गीता और हर आंसू રામાયણ है. આજ ભાવનાને ચરિતાર્થ કરતું એ નરેન્દ્રભાઈ મોદીનું જીવન છે. આ પ્રસંગે નરેન્દ્રભાઈ મોદીશ્રીને ખૂબ ખૂબ એમના 75મા જન્મદિવસની વધાઈ પાઠવું છું. આ જ રીતે એ સેવા કરતા રહે, મા ભારતીની સેવા કરતા રહે, પ્રભુ એમને શક્તિ આપતા રહે અને આ જ રીતે એમના 100 વર્ષ પણ પૂરા થાય એવી હું એમને ખૂબ ખૂબ શુભેચ્છા પ્રદાન કરું છું. આ પ્રસંગે જયપ્રકાશભાઈ સોની, ભાજપના અધ્યક્ષ, સાથે આના પહેલા કેયુરભાઈ રોકડિયા ધારાસભ્ય, ડૉક્ટર વિજયભાઈ અમારા સિગ્મા યુનિવર્સિટીના અને આખા આયોજનના મુખ્ય સંયોજક હર્ષભાઈ, સાથે અમારા સેવાર્થી સુનિલભાઈ ગણદેવીકર, નૈમેશભાઈ ધડુક સહિતના અમારા વિવાહોના બધા જ પદાધિકારી, કાર્યકર્તાઓ ભેગા થયા અને આયોજનને સાકાર કરવામાં બધાએ સૌએ જહેમત ઉઠાવી. સૌને ખૂબ ખૂબ શુભેચ્છા.